થાનગઢ પરશુરામ પોટરી ખાતે શ્રી હનુમંતધામ સોસાયટીમાં ગણપતિ ઉત્સવની ઉજવણી કરાઈ. થાનગઢ પરશુરામ પોટરી ખાતે શ્રી હનુમંતધામ સોસાયટીમાં 7 દિવસના ગણપતિ ઉત્સવનું આયોજન. થાનગઢ શ્રી માઈ ગરબી મંડળના સદસ્યો દ્વારા તહેવારની ઉત્સાહભેર ઉજવણી કરાઈ. તેમજ સોસાયટીના માઈ ભક્તો દ્વારા મહાઆરતીનું આયોજન પણ કરવામાં આવ્યું. તેમજ દીકરીઓ અને મહિલાઓ મહારાષ્ટ્રીયન સ્ટાઇલમાં સાડી પહેરી ગણપતિ વંદના કરી. આજે સાતમા દિવસે સૌ સોસાયટીના લોકો દ્વારા ગણપતિ દાદાના નારા સાથે વિસર્જન કરવામાં આવ્યું.
મારું નામ વ્યાસ ઋતિકા દિલીપભાઈ છે. હું હનુમાનધામ સોસાયટીમાં રહું છું. છેલ્લા કેટલાક વર્ષોથી અમે અહીંયા ગણેશ ઉત્સવની ઉજવણી કરતા રહીએ છીએ. આજે પણ ગણેશ ઉત્સવની 7 દિવસથી અમે ઉજવણી કરી રહ્યા છીએ. અમે સવાર, બપોર, સાંજ આરતી કરીએ છીએ, થાળ ધરાવીએ છીએ અને પ્રસાદી પણ કરીએ છીએ. અમે રોજ રાતે ગરબાનું આયોજન કરીએ છીએ અને રાતે સૌ ધૂન પણ કરીએ છીએ. આજે સાતમો દિવસ છે. આજે અમે વિસર્જન કરવાના છીએ ગણપતિ દાદા.
તમને કેવું લાગ્યું?
બહુ જ સારું લાગ્યું. અમે કેટલા ટાઈમથી આ ઉજવણી માટે તૈયારી કર્યા છીએ. બહુ જ સારી રીતે અમે બહુ બધી છોકરીઓ છીએ અને સોસાયટીના લોકો પણ અમને બહુ સાથ આપે છે. રોજ સવારે, બપોર, સાંજ અમને આરતીમાં પણ જોઈન કરે છે. રાતે ગરબામાં પણ સૌ લોકો આવે છે.
મારું નામ સવારિયા તુલસી વિજયભાઈ છે. અમે અહીંયા હનુમાનધામ સોસાયટીમાં રહીએ છીએ. અહીંયા દરેક જાતના પ્રોગ્રામ અમે કરતા રહીએ છીએ. આજે આ ગણેશ ઉત્સવનો અમે કાર્યક્રમ ઉજવ્યો છે. આજે ઘણા વર્ષોથી અમે ગણેશ ઉત્સવનો કાર્યક્રમ કરીએ છીએ.
મારું નામ દેવાંગ નાગજીભાઈ રાઠોડ છે. પરશુરામ પોટરી રેલવે સ્ટેશન સામે રહીશ છીએ. અમે આ અમારા શ્રી માઈ ગરબી મંડળ ચોક ખાતે 7 દિવસના ગણપતિ ઉત્સવ મનાવી રહ્યા છીએ અને છઠ્ઠા દિવસે અહીંના મહિલાઓ તેમજ છોકરીઓ દ્વારા મહારાષ્ટ્રીયન સ્ટાઇલમાં સાડી પહેરીને રાસ તેમજ આરતી ઉતારેલ અને આજે 7 દિવસ પૂર્ણ થતાં અમે ગણપતિનું આજે વિસર્જન કરવા જઈ રહ્યા છીએ. અને અમે આવા ચીલો 70 વર્ષથી અવિરત ચાલુ છે. પરશુરામ પોટરી એની સ્થાપના કરેલ હતી ગણપતિ સૌ પ્રથમ, ત્યારથી આજ દિન સુધી અમે તે નિભાવી રહ્યા છીએ અને આવનારી પેઢી પણ અમારી આ ચીલે ચાલે એવી આશા.
મારું નામ દિલીપ શાંતારામ ચૌહાણ. હું પરશુરામ વિસ્તારમાં અહીંયા રહીએ છીએ. અમે છેલ્લા 70 વર્ષથી ગણપતિ ઉત્સવ, નવરાત્રિ ઉત્સવ અને જે વર્ષના જે જે તહેવાર આવે છે અમે બધા ઉજવીએ છીએ હળી મળીને. અહીંયા દરેક ધર્મ ભાઈઓ એટલે બધી જાતના લોકો અહીંયા આવે છે, આનંદથી ઉત્સવ ઉજવે છે અને બધા કાર્યો અમે કરતા રહીએ છીએ. અમારે અહીંયા સોસાયટીમાં હનુમાન મંદિર છે, ત્યાં ધૂન મંડળ, સુંદરકાંડ આવા બધા આયોજનો શેરીના બધા વ્યવસ્થિત અને બધા આવીને બધા સાથે મળીને આયોજન કરીએ છીએ અને આ પણ આગળ આમ નામ ચાલતું રહે એવી અમારી આશા છે.